જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માં, તું ક્યાં છો? બહુ ભૂખ લાગી છે, ઝડપથી જમવાનું આપ. માં, સાંભળે છે ને? સુધા શાળાએથી ઘરે પહોંચી હતી અને તેની મા પાસેથી ખાવાનું માંગી રહી હતી. અને દીકરા, ખાવાનું માંગવાની આ કઈ રીત છે? તેમ સુધાએ કહેલું. પહેલાં તારા હાથ અને મોઢું ધોઈ લે, પરાઠા અને શાક તૈયાર છે. સુધાએ સ્કૂલ બેગ બેડ પર રાખી અને હાથ અને મોઢું ધોવા ગઈ. સુધા સરકારી શાળામાં ધોરણ 7માં ભણતી હતી. સવારે 9થી 4 શાળા અને દરરોજ રસ્તાની અધવચ્ચે ભૂખ ભૂખ બૂમો પાડતી એ તેનું રોજનું કામ હતું. સુધા હાથ મોં ધોઈને આવી કે તરત જ માએ જમવાનું એને પીરસ્યું અને જમતા જમતા સુધા બોલવા લાગી કે માં, આજે એક લેડી ડૉક્ટર સ્કૂલે આવ્યા હતા અને તેણીનો અવાજ ખૂબ જ સુંદર હતો. એવું લાગતું હતું કે હું ફક્ત તેમને સાંભળતી જ રહું. શા માટે લેડી ડૉક્ટર? આજે તેમણે અમને આ ઉંમરે આવતા માસિક સ્ત્રાવ વિશે સમજાવ્યું, સુધાએ તેની માતાને કહ્યું. આ સાંભળીને માતાએ કહ્યું, હા, આ તો સારી વાત છે ને, અને કોઈ પણ રીતે તમારી શાળા ફક્ત છોકરીઓ માટે જ છે અને દરેકના ઘરમાં આવા મુદ્દાઓ પર બહુ જ ઓછી ચર્ચા થતી હોય છે. જો તમને ક્યારેય એવું લાગે કે તારે કંઈક પૂછવાની જરૂર છે તો નિસંકોચ મને પૂછજે, શરમાતી નહીં. અરે માં, હમણાં ક્યાં પીરિયડ્સ ચાલુ થયા છે? સુધાએ કહ્યું કે એવું નથી અને તું સાતમા ધોરણમાં છે, આ વર્ષે કે પછી આવતા વર્ષે થશે, માએ કહ્યું. સુધા ભણવામાં ઘણી હોશિયાર હતી. હંમેશા બીજા કે ત્રીજા નંબરે જ આવતી હતી અને ઘરમાં બધાની પ્રિય અને એકલી તે બુદ્ધિશાળી અને સમજદાર પણ છે. તેણે સાતમું અને આઠમું ખૂબ સારા માર્ક સાથે પાસ કર્યું. તે નવમા ધોરણમાં પણ પ્રથમ આવી હતી અને માતા પિતા ખૂબ ખુશ થયા હતા. પરંતુ તેની માતા એક વાત લઈને ચિંતિત હતી. તેણે સુધાના પિતાને સીધી રીતે કહ્યું ન હતું, પરંતુ એટલું જ કહ્યું હતું કે તે સુધાને એકવાર ફેમિલી ડૉક્ટર પાસે લઈ જવા માંગે છે.
તેના પિતાએ કંઈ પણ પૂછ્યા વિના કહ્યું કે ઠીક છે, તમે એપોઇન્ટમેન્ટ લઈ લો, તમારે ક્યારે જવું હોય ત્યારે મને જણાવી દેજો. 4-5 દિવસ પછી ડૉક્ટર પાસે સુધાને લઈને તેઓ ગયા. તેણે ડૉક્ટરને બધી વાત કહી. ડૉક્ટરે કહ્યું કે ચિંતા કરવાની કોઈ વાત નથી. કેટલાક લોકોને પીરિયડ્સ વહેલા આવે છે તો કેટલાક લોકોને માસિક મોડું આવે છે. પીરિયડ્સ 100 વર્ષની ઉંમર સુધીમાં આવી જાય છે અને સુધાએ પણ 10મું પાસ કર્યું હતું, પરંતુ તેમ છતાં તેને પીરિયડ્સ નહોતા આવતા. હવે તેના માતા પિતાની ચિંતા વધુ વધી ગઈ હતી, કારણ કે તેના 16 વર્ષ થઈ ગયા હતા. તેણીએ સ્ત્રી રોગ ચિકિત્સકની સલાહ લેવાનું શ્રેષ્ઠ માન્યું. તેઓ ગાયનોકોલોજિસ્ટ પાસે આવ્યા અને સુધાની સોનોગ્રાફી કરવામાં આવી અને રિપોર્ટમાં સામે આવ્યું કે સુધાને જન્મથી જ ગર્ભાશય જ નથી. અને આ જાણીને માને તો કોઈ સમજાતું જ ન હતું કે હવે શું કરવું. ડૉક્ટરે કહ્યું, એવા બહુ ઓછા કિસ્સા હોય છે જેમાં બાળકી ગર્ભાશય સાથે જન્મી ન હોય. શરીર પણ આનાથી વધુ અસર નહીં થાય. બસ સુધા ક્યારેય માં નહીં બની શકે, બાકી બીજું નોર્મલ રહેશે. તે પોતે બાળકને જન્મ ક્યારેય આપી શકશે નહીં. સુધાને પણ થોડો ખ્યાલ આવી ગયો હતો કે તે ક્યારેય માં નહીં બની શકે. જો વિડીયામાં ખોવાઈ ગયા હોય તો લાઈક કરી દેજો. અત્યારે માતા પિતા દિવસ રાત વિચારતા હતા કે તેના લગ્ન કેવી રીતે થશે અને તેની સાથે કોણ લગ્ન કરશે. હવે સુધાએ કાયદાની પ્રેક્ટિસ શરૂ કરી. જ્યારે તે પ્રેક્ટિસ કરી રહી હતી ત્યારે ધવલ નામનો છોકરો સુધાને મનમાં ને મનમાં જ ખૂબ પસંદ કરતો હતો, પરંતુ સુધાના મનમાં તેના માટે શું હતું તે જાણવું તેના માટે ખૂબ જ જરૂરી હતું. સુધા જોવામાં ખૂબ જ સુંદર હતી. લાંબા સીધા વાળ, કાળી કાળી આંખો, સીધું નાક, ગુલાબી હોઠ, કોઈ પણ તેના પ્રેમમાં પડી જાય છે. પરંતુ એક જ વસ્તુ ખૂટે છે કે તેણીને ગર્ભાશય નથી. સુધાને જિંદગી પાસેથી બહુ અપેક્ષા નહોતી. તે એક સારી વકીલ બનવા માંગતી હતી, બસ. કોઈના પ્રેમમાં પડવું અને જ્યારે વ્યક્તિને ખબર પડે કે તેનો જન્મ ગર્ભાશય વિના થયો છે, તો શું તે વ્યક્તિ મને પ્રેમ કરી શકશે? શું તે મારી સાથે લગ્ન કરશે? આ બધું વિચારીને સુધા માત્ર પોતાની કારકિર્દી ઉપર જ ધ્યાન આપવાનું નક્કી કર્યું હતું.
પ્રેક્ટિસ પણ પૂરી થવાની હતી. માત્ર એક મહિનો જ બાકી રહ્યો હતો. આજે તેના ગ્રુપમાં બધાએ વિચાર્યું કે આજે બધા ભેગા મળીશું. ધવલે પહેલેથી જ નક્કી કરી લીધું હતું કે આજે તે સુધાને તેના દિલની વાત કહીને જ રહેશે. ત્યારે અચાનક સુધા ત્યાં આવે છે અને હવે પ્રેક્ટિસ પૂરી થઈ ગઈ છે, તો હવે તારે આગળ શું પ્લાન છે? ધવલે તેને પૂછવાનું શરૂ કર્યું. આ બધું કહેતી વખતે શું તારે કરિયર બનાવવું છે કે પછી મેં લગ્ન વિશે પણ વિચાર્યું છે? આ બધું બોલતા બોલતા ધવલે કહ્યું, સુધા, મારે તને એક વાત કહેવી હતી. સુધાએ કહ્યું, હા બોલને. મને ખબર નથી કે તું મારા વિશે શું વિચારે છે, પરંતુ હું તને પસંદ કરું છું, તને પ્રેમ કરું છું. આજે તને આ બધું કહેવા માટે મારે ખૂબ જ હિંમત કરવી પડી. સુધાએ કહ્યું, ધવલ, ખોટું ના લગાડતો, પણ મેં તેના વિશે ક્યારેય વિચાર્યું નથી. પણ જો તે ફક્ત તું જ નહીં પણ અન્ય કોઈ હોત તો પણ મારો જવાબ આ જ હોત. હું ફક્ત મારી કારકિર્દી વિશે જ વિચારી રહી છું. હું મારા માતા પિતાની એકમાત્ર આધાર છું અને મારા સપના ઘણા જુદા છે. મારે આ બંધનમાં જીવવું નથી. ના સુધા, હું તને કોઈ બંધનમાં નહીં રાખું. તારા સપના ગમે તે હોય, તે મારા સપના રહેશે. હું તને દરેક સમયે અને દરેક ટર્નિંગ પોઈન્ટમાં સાથ આપીશ. સુધાને હંમેશા યાદ રહેતું કે તેનામાં શું ખામી છે, તો પછી કોઈને ખોટું આશ્વાસન આપીને તેનું જીવન શા માટે બરબાદ કરવું? તે પોતે એક અનાથાશ્રમ સાથે સંકળાયેલી હતી અને તે જે કંઈ કરી શકતી હતી તે બીજાને મદદ કરતી હતી. ત્યાં સુધીમાં બધા મિત્રો પણ ત્યાં આવી ગયા અને ખૂબ ગપસપ કરવા લાગ્યા. એકબીજાના સંપર્કમાં રહેવા માટે કહેતા હતા, પણ ધવલ સુધાને જ જોઈ રહ્યો હતો, જાણે કે તે તેને પોતાની આંખોમાં સમાવી રહ્યો હતો. અને જતી વખતે તેણે સુધા સાથે હાથ પણ મિલાવ્યા, ત્યારે તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી. તે પોતાનું બાઇક લેવા ગયો અને સુધા પણ તેની સામે જોઈ રહી. બસ, સુધાએ પાછળ ફરીને ઝડપથી તેના આંસુ લૂછ્યા. તે શું કરી શકે? હવે તેની પાસે કોઈ રસ્તો પણ નહોતો. તે સાંજે ઘરે આવે છે અને તેનું એલએલબીનું પરિણામ બીજા દિવસે આવે છે.
અને તે ઉત્તમ માર્ક સાથે પાસ થાય છે અને કાયદાની સાથે આગળ અભ્યાસ કરવાનું નક્કી કરે છે. પરંતુ તેના માતા પિતાને તેના લગ્નની ચિંતા હતી અને તે કહેતી, તું મને કહે કે મારામાં શું અભાવ છે તે જાણીને મારી સાથે કોણ લગ્ન કરશે અને હું કોઈની સાથે છેતરપિંડી કરીને લગ્ન કરવા માંગતી નથી. ત્યારે માતાએ કહ્યું, કોઈ એવું હોવું જોઈએ જે તને બરાબર સ્વીકારે અને બાળકને દત્તક પણ લઈ શકાય છે. આના પર સુધા કહે છે કે મારે લગ્ન કરવા જ નથી. આ સાંભળીને માતા કહે છે કે આ નિર્ણય યોગ્ય નથી બેટા, હું તેના વિશે વિચારીશ. માં, જો મને તેના જેવું કોઈ મળશે તો. આટલું કહીને સુધા તેના રૂમમાં નીકળી જાય છે. બીજા દિવસે છોકરાવાળા સુધાને જોવા આવવાના હોય છે. છોકરો સુધાની માસીનો સગો હતો. પણ માં, તારે તેને સત્ય કહેવું પડશે. હા દીકરા, પહેલાં તું ઓફિસેથી ઘરે આવ. સુધા આજે વહેલી ઘરે આવી ગઈ. હાથ અને મોઢું ધોઈને તે તૈયાર થવા માટે લાગી અને છેવટે તે પણ એક માણસ છે, તેને પણ કેટલીક લાગણીઓ તો હોય જ ને. તેને પણ એવું લાગતું હશે કે કોઈ એવું હોવું જોઈએ જે તેને દિલથી પ્રેમ કરશે અને જે તેના અધિકારો વ્યક્ત કરશે. અને દરેકને આવું લાગે છે કારણ કે તે સ્વાભાવિક છે. આપણા સુખ અને દુઃખમાં હંમેશા આપણા સાથે ઊભા હોય છે. અને સુધા આજે ખૂબ જ સુંદર લાગી રહી હતી. તેણે ગુલાબી રંગની સાડી અને મેચિંગ બંગડીઓ પહેરી હતી અને એ બંગડીઓ જોઈને એને ધવલની યાદ આવી ગઈ હતી. એટલામાં માતાએ બૂમ પાડી. સુધા તરત રસોડામાં પહોંચી, પોતાની લાગણીઓને દબાવીને. એટલી વારમાં જ છોકરાવાળા આવી જાય છે, તેના માતા પિતા અને એક નાનો ભાઈ. માએ બધાને પાણી આપ્યું અને સુધાને બોલાવી. સુધા આવીને ખુરશી પર બેઠી. છોકરાવાળાઓએ ઘણા બધા પ્રશ્નો પૂછ્યા અને સુધાએ બધા પ્રશ્નોના ખૂબ જ સારી રીતે સરસ જવાબ આપ્યા. તેને સુધા ખૂબ જ ગમતી હતી. છોકરાના પિતા કંઈક કહેવાના હતા.
ત્યારે સુધાએ કહ્યું, મારે તમને કંઈક કહેવું છે. પહેલાં મારી વાત સમજો અને પછી તમે નક્કી કરો કે હા કહેવી કે ના. છોકરાવાળા વિચારવા લાગ્યા કે મામલો શું છે. સુધાએ કહ્યું, હું ભણેલી ગણેલી છોકરી છું. હું નોકરી કરું છું અને સારી કમાણી પણ કરું છું. હું ઘરનું કામ પણ સારી રીતે જાણું છું, પણ મારામાં એક ખામી છે. જન્મથી જ મારે ગર્ભાશય નથી. છોકરાવાળા સાંભળીને સ્તબ્ધ થઈ ગયા અને તેની માતાએ કહ્યું, એનો અર્થ એ છે કે તમને માસિક સ્ત્રાવ નથી થયો? હા, મને મારા પીરિયડ્સ આવ્યા નથી. હું ક્યારેય માં નહીં બની શકું. આ બધું જાણ્યા પછી પણ જો તમે બધા હા કહો તો હું આ લગ્ન માટે તૈયાર છું. થોડીવાર બધા શાંત થઈ ગયા. એટલામાં છોકરો ઊભો થયો અને કહ્યું, હું તારી સાથે લગ્ન કરવા તૈયાર છું. તેની માતાએ કહ્યું, તારું મગજ ઠેકાણે છે? શું તું જાણે છે કે તું શું કહી રહ્યો છે? આમ કરવાથી તને પોતાનું બાળક ક્યારેય પ્રાપ્ત નહીં થાય. હા, તો શું થયું માં? અને જેઓ લગ્ન કરે છે અને તેણે બાળકો નથી થતા તેઓનું શું? તે એક બાળકને દત્તક પણ લઈ શકે છે. અને અહીં સુધાએ આપણાથી કશું છુપાવ્યું પણ નથી. તેની માતાએ કહ્યું, તારું મગજ ફરી ગયું છે. માત્ર છોકરીની સુંદરતા જોવામાં આવતી નથી અને આપણા પરિવારને પણ વારસદારની જરૂર તો હોય ને, અને વ્યક્તિનું પોતાનું બાળક હોવું જોઈએ. દરમિયાન સુધાએ કહ્યું, જુઓ, તમે મારા જ ઘરમાં મારું અપમાન કરો છો. તમારે લગ્ન ન કરવા જોઈએ. આ વાતનો અંત લાવો અને હું એ પણ પૂછી શકું છું કે તમારા દીકરાના શુક્રાણુઓની સંખ્યા કેટલી છે? ઓ ભગવાન, આ છોકરી કેટલી બેશરમ છે. આવી છોકરીથી તો રામ બચાવે રામ. અને તેઓ ત્યાંથી ચાલ્યા જાય છે. અને આ વાત કરવાની રીત છે એમ સુધાની માતાએ સુધાને કહ્યું. આ સાંભળીને સુધાના પિતાએ પૂછ્યું, શું ખોટું કહ્યું? જો છોકરો સવાલ પૂછી શકે છે તો છોકરીને પણ સવાલ પૂછવાનો પૂરેપૂરો અધિકાર હોવો જોઈએ.
આપણી દીકરીમાં કોઈ ખામી નથી અને જે વસ્તુ ઈશ્વરે તેને આપી નથી તેના વિશે આટલું બધું કેમ વિચારવું? અને જે છોકરો આ ખામી સાથે મારી પુત્રીને સ્વીકારશે ત્યારે જ હું મારી પુત્રીના લગ્ન તેની સાથે કરાવીશ. જો નવા હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ સાંભળીને સુધા તેના પિતાને ગળે લગાડી અને રડવા લાગે છે. ચિંતા ના કર દીકરા, ભગવાને તારા માટે પણ કોઈને કોઈ બનાવ્યું જ હશે અને યોગ્ય સમય આવશે ત્યારે તું તેને ચોક્કસ મળીશ. અને આમને આમ દિવસો વીતવા લાગ્યા અને સુધા તેના અભ્યાસ અને કારકિર્દીમાં વ્યસ્ત થવા લાગી. તો એક દિવસ સુધાના પિતા તેમના મિત્ર મનસુખ સાથે સુધા વિશે વાત કરી રહ્યા હતા અને વાત કરતી વખતે તેમણે સુધાની ખામી વિશે પણ વાત કરી. ત્યારે મનસુખજીએ કહ્યું, ચિંતા ન કરો, મારો પુત્ર સુધા સાથે લગ્ન કરશે. આ સાંભળીને સુધાના પિતાને ખૂબ જ નવાઈ લાગી અને તેણે કહ્યું, આવું કેવી રીતે થઈ શકે? અને ભાભી પણ આ સંબંધને સ્વીકારશે ખરા? મનસુખજીએ કહ્યું, ચિંતા ન કરો, મારો દીકરો એટલો સંકુચિત મનનો નથી અને મારી પત્ની એનજીઓ ચલાવે છે અને તે આ બધી બાબતોમાં માનતી પણ નથી. સુધાના પિતા ઘરે આવ્યા અને સુધા અને તેની માતાને બધી વાત કહી. સુધાએ કહ્યું, પપ્પા, તમે બધું સાચું કહ્યું છે ને? તે છેલ્લી વખત જેવું ન થાય, બરાબર ને? ચિંતા ના કર દીકરા, એવું કંઈ નહીં થાય. તેઓ શુક્રવારે આવવાના છે. શુક્રવાર પણ આવી ગયો. મનસુખજી તેમની પત્ની અને પુત્ર ધવલ સાથે સુધાના ઘરે પહોંચ્યા અને બંને મિત્રોએ પોતપોતાના પરિવારજનોને એકબીજા સાથે પરિચય કરાવ્યો. મનસુખજીની પત્નીએ તેમને છોકરીને બહાર બોલાવવા માટે કહ્યું અને સુધાની મમ્મીએ સુધાને બોલાવી અને સુધા બધા માટે નાસ્તો લાવી. સુધાને જોઈને ધવલે કહ્યું, સુધા, આ તારું ઘર છે? હા ધવલ, તમે બંને એકબીજાને ઓળખો છો? ઠીક છે, તે સારું છે. ત્યારે મનસુખજીએ કહ્યું, હા પપ્પા, સુધા અને હું સાથે કાયદાની પ્રેક્ટિસ કરતા હતા.
અને અમે બંને ખૂબ સારા મિત્રો પણ છીએ. પછી સુધાને કંઈ પૂછવાની જરૂર જ ન હતી. હવે અમને જણાવો કે તમે બંને શું વિચારો છો? ધવલની માતાએ કહ્યું. સુધાના પપ્પાએ કહ્યું, એક કામ કર. સુધાના પપ્પાએ કહ્યું, એક કામ કરો, તમે બંને સુધાના રૂમમાં બેસીને વાત કરો. અને બંને સુધાના રૂમમાં ગયા અને બંને પલંગ પર બેઠા. સુધાએ કહ્યું, ધવલ, તને મારા વિશે બધું જ ખબર છે ને? ધવલે સુધાનો હાથ પોતાના હાથમાં લીધો અને કહ્યું, સુધા, તે મને આટલી નાની વાત પણ ના કહી? એકવાર જો કહ્યું હોત તો તું જેવી છો તે મને સ્વીકાર જ હતી. મેં તને સાચો પ્રેમ કર્યો હતો અને જો આપણા ભાગ્ય આપણે ફરીથી આ રીતે મળ્યા, પણ શું તને આ સંબંધ મંજૂર છે? હું તને આજે પણ એટલો જ પસંદ કરું છું જેટલો હું તે સમયે તને કરતો હતો, અને મા બાપને માન આપવા હું છોકરીને જોવા માટે અહીં આવ્યો હતો અને જુઓ, તું મારી સામે આવી ગઈ. જો મેં બીજી કોઈ છોકરી સાથે લગ્ન કર્યા હોત તો પણ તું મારો પહેલો પ્રેમ જ હોત. સુધા આ સાંભળીને સુધાએ કહ્યું, ધવલ, તું મને આટલો પ્રેમ કરે છે? સુધાએ કહ્યું, હા, તું જીવનભર મારો સાથ આપીશ? બધા તેના જવાબની રાહ જોઈ રહ્યા હતા. હા ધવલ, હું તને સાથ આપવા માટે બિલકુલ તૈયાર છું, પરંતુ તમે જાણો છો કે હું ક્યારેય માં નહીં બની શકું. તો આ સાંભળીને ધવલે કહ્યું, હા, આ ના કહે સુધા, આપણે એક અનાથ બાળકને દત્તક લઈ શકીએ છીએ અને જો આપણા લગ્ન થયા હોત અને તને ખબર પડે કે મારામાં કોઈ ખામી છે કે કોઈ વસ્તુની કમી છે તો તું શું કરત? છોકરી હોવાનો મતલબ એ નથી કે બધું ખામી કે ભૂલ છોકરીમાં જ હોય. હું આવી ક્ષુદ્ર માનસિકતાવાળો નથી, તમે પણ આ જાણો જ છો. આભાર ધવલ. અને તેણીએ ધવલને ગળે લગાડ્યો. પાગલ, ચાલો બધા બહાર જાઓ, બહાર રાહ જોઈ રહ્યા છે. બંને બહાર આવ્યા. તેમના ચહેરા પરનું સ્મિત જોઈને બધા સમજી ગયા હતા કે બંનેની હા છે. બંનેએ થોડા જ દિવસોમાં લગ્ન કરી લીધા અને બંને એક ખૂબ જ સુંદર બાળકીને દત્તક પણ લઈ લીધી.
અને એનજીઓ ચલાવવાની સાથે સાથે ધવલ અને સુધા કામ પણ કરે છે.
આઠ બાળકો
આજે સુધા માત્ર એક બાળકની નહીં, પરંતુ એનજીઓના તમામ બાળકોની માતા બની ચૂકી છે. અને બાળકને જન્મ આપવો એ માત્ર માતૃત્વ નથી, પરંતુ અનાથ બાળકોની માતા બનીને રહેવું, તેમને પ્રેમથી ઉછેરવા અને તેમની સાર સંભાળ રાખવી એ પણ એક માતૃત્વ જ.